ખબર અમરેલીથી. અમરેલી જિલ્લામાં ચાર પગનો આતંક. ધારી ગીરના જળજીવડી ગામે દીપડાએ કર્યો હુમલો. દિવસના સમયે દીપડાએ ગામમાં આવી કર્યો હુમલો, ત્યારે એક યુવક અને અન્ય એક મહિલા પર દીપડાએ હુમલો કરતા બંને ઈજાગ્રસ્ત થયા. યુવકને બચાવવા જતી મહિલા પર પણ દીપડાએ કર્યો હુમલો, ત્યારે હાથ અને પગના ભાગે દીપડાએ કરી ઈજાઓ. બંને ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. એક માસમાં બીજી વાર દીપડાએ કર્યો હુમલો, ત્યારે હુમલાખોર દીપડાને પકડવા વન વિભાગ જળજીવડી ગામે પહોંચ્યું. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.